નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિ. આજનો દિવસ ખૂબ ફાયદાકારક રહેશે. પાર્ટનરશીપમાં સારા પરિણામો મળશે. જીવનસાથી સાથે ફ્યુચર પ્લાનિંગ કરશો. પ્રેમ જીવન ખુશીઓ લાવશે. સંતાન માટે સરપ્રાઇઝ પ્લાન કરી શકશો અને રોમેન્ટિક ડિનર પર જઈ શકશો. નવા લોકો સાથે ઓળખ ઊભી થતાં ભવિષ્યમાં લાભ થશે, પણ ખર્ચમાં વધારો થશે. વૃષભ રાશિ. દિવસ મિશ્ર ફળદાયી રહેશે. મહેનતનું ફળ ચોક્કસ મળશે. શત્રુઓથી સાવધાન રહેવું. સરકારી કામકાજમાં સફળતા અને સમાજમાં માન સન્માન વધશે. નોકરીમાં ઉપરી અધિકારીઓનો સહકાર મળશે. જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતા રહેશે. ડોક્ટરની મુલાકાત લેવી પડી શકે છે. મિથુન રાશિ. આજે ઘરે માંગલિક કાર્યક્રમનું આયોજન થતાં મહેમાનોની અવરજવર રહેશે. માતા પિતાના આશીર્વાદથી દરેક કામમાં સફળતા અને માનસિક શાંતિ મળશે. પ્રેમ જીવન અનુકૂળ છે. સંતાનને સફળતા મળતા ખુશી થશે. કુંવારા લોકો માટે સારા માંગા આવી શકે છે. દૂરના સંબંધી પાસેથી નિરાશાજનક માહિતી મળશે. સંતાનને વચન સમજી વિચારીને આપો. કર્ક રાશિ. કામના સ્થળે માન સન્માન અને પ્રભાવમાં વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓએ અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું. બિઝનેસ માટે યાત્રા પર જવું પડી શકે છે. સંતાન તમારી અપેક્ષા પર ખરું ઉતરશે. આજે સાંજ બાદ જીવનસાથી માટે સરપ્રાઇઝ પ્લાન કરશો. મિત્રો પરિવાર સાથે હરવા ફરવા જવાનું પ્લાનિંગ કરશો. આર્થિક સ્થિતિ મજબૂત થઈ રહી છે. સિંહ રાશિ. આજે તમારી આવકમાં વધારો થશે. મિત્રો અને શત્રુ વચ્ચેનો તફાવત ઓળખવો પડશે. સંતાનના શિક્ષણ અને કરિયરને લઈને મહત્વનો નિર્ણય લેશો. સમાજ સેવાથી નામ કમાવાનો આજનો દિવસ છે. અટકેલા કામ પૂરા થશે. સ્વાસ્થ્ય નરમ ગરમ રહેશે. આંખો સંબંધિત સમસ્યા સતાવશે. થાકને અવગણશો નહીં. જૂના મિત્ર સાથે મુલાકાત થશે. કન્યા રાશિ. આજે ભાગ્ય અને પરિશ્રમ બંનેનો સાથ મળશે. જીવનસાથી સાથે ફરવા જવાનો પ્લાનિંગ કરી શકશો. બિઝનેસમાં કોઈ મોટી ડીલ મળી શકે છે. પ્રોપર્ટી વિવાદનો ચુકાદો તમારી તરફેણમાં આવી શકે છે. ધાર્મિક કાર્ય અને દાન પુણ્યમાં રસ વધશે. પિતાના માર્ગદર્શનથી મોટો ફાયદો થશે. પરિવારમાં વિખવાદ હોય તો સૂઝબૂઝથી ઉકેલ લાવવો પડશે. તુલા રાશિ. આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. ભાગ્યનો સાથ મળશે અને લાભ થવાના યોગ છે. બિઝનેસની સમસ્યાઓનો ઉકેલ આવશે. યાત્રાનું પ્લાનિંગ ટાળવું જોઈએ. સંતાનના ભવિષ્યને લઈને મહત્વનો નિર્ણય લેશો. પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરશો. આકસ્મિક ધનલાભ થતા ખુશીનો પાર નહીં રહે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ ખૂબ જ લાભદાયી રહેશે. રાજકારણમાં આગળ વધવા માંગતા લોકો માટેનો આ દિવસ ઉત્તમ છે. અટકેલા સરકારી કામ પૂરા થશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. પ્રોપર્ટી ડીલિંગના વ્યવસાયમાં મોટો લાભ મળશે. વૈવાહિક જીવન સુખદ રહેશે. માતા પિતા તરફથી લાભ થશે અને જીવનસાથીને શોપિંગ પર લઈ જઈ શકશો. ધન રાશિ. આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ સારો રહેશે. આવક જાવક વચ્ચે સંતુલન જાળવવું. બિઝનેસમાં મોટો ફાયદો થશે. વૈવાહિક જીવનમાં તાલમેલ જાળવવો. જીવનસાથી ભેટ સોગાદ લઈને આવશે. સાસરિયાઓ સાથે સાચવીને વાતચીત કરવી. પ્રોપર્ટી વિવાદનો ઉકેલ લાવવો પડશે. નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચાર મળશે.
મકર રાશિ. નોકરી અને બિઝનેસ કરી રહેલા લોકો માટે આજનો દિવસ નવી નવી તક લઈને આવશે. કોઈ પણ વિવાદમાં પડવાથી બચવું. ઘરે મહેમાનની અવરજવર થઈ શકે છે. પિતાજીના સ્વાસ્થ્ય માટે ભાગદોડ કરવી પડશે. નોકરીમાં ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહકાર મળશે. નોકરી બદલવા માટે પણ સમય અનુકૂળ છે. જીવનસાથી સાથે ખભે ખભા મિલાવીને ચાલવું. કુંભ રાશિ. આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. સ્વાસ્થ્યને લઈને સાવધાની રાખવી, નહીં તો સમસ્યા ગંભીર થઈ શકે છે. બુદ્ધિમત્તા અને સૂઝબૂઝથી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. વિદેશ જઈને ભણવા માંગતા વિદ્યાર્થીઓની ઈચ્છા પૂરી થઈ શકે છે. જોખમી કામમાં હાથ નાખવાથી અને આજે રોકાણ કરવાથી બચવું, નહીં તો નુકસાન થશે. મીન રાશિ. આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેવાનો છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. ધાર્મિક યાત્રા અને દાન પુણ્યના કામમાં રસ વધશે. સગા સંબંધીઓ સાથે સમજી વિચારીને વાતચીત કરો, નહીં તો તણાવ વધશે. કોઈ પ્રિય વસ્તુ ખોવાઈ જવાની શક્યતા છે, સાવધાની રાખવી. વૈવાહિક જીવનની સમસ્યાઓ દૂર થશે. સંતાનની સંગત પર ધ્યાન આપવું. જીવનસાથી સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરશો.